નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય ભાવનગર પરા અંતર્ગત મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. અધ્યાપકોના પદો માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પૂર્ણતઃ અનુબંધ કે આધાર પર સત્ર 2024-25 માટે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. જોઈએ વિગતવાર મિત્રો જગ્યા, તો સ્નાતકોત્તર શિક્ષક એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિત, સંગણક વિજ્ઞાન, અંગ્રેજી એવં હિન્દી વગેરે જગ્યાઓ છે મિત્રો. તેમજ પ્રાઇમરી ટીચર્સ માટે પ્રાથમિક શિક્ષક, સંગીત શિક્ષક તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સમાં ઇંગ્લિશ, સંસ્કૃત, મેથેમેટિક્સ અને સોશિયલ સાયન્સ માટે 24 જૂન 2024ના રોજ ઇન્ટરવ્યૂ રહેલું છે મિત્રો. તેમજ કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર, વિશેષ સ્પેશિયલ એજ્યુકેટર, સ્પોર્ટ્સ કોચ તેમજ નર્સ માટેની તેમજ બાલવાટિકા ટીચર્સ માટેની જગ્યા માટેનું ઇન્ટરવ્યૂ છે 25 જૂન 2024ના રોજ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એડ્રેસ છે તે તમે નોંધી લેશો. 9 વાગે જે સવારે ઇન્ટરવ્યૂ છે મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય, રેલવે કોલોની, ભાવનગર પરામાં રહેશે મિત્રો. વધુ માહિતી માટે તેમજ યોગ્યતા માટેની માહિતી છે તે અહીંયા સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, http/bhavnagarpara.kvs.ac.in પરથી તમને મળી રહેશે. તેમજ ઈચ્છુક અભ્યર્થી છે તે આવેદનપત્ર છે મિત્રો, વિદ્યાલયની જે વેબસાઇટ છે ત્યાંથી ડાઉનલોડ કરી, સંપૂર્ણ ભરી અને સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે, એક પાસપોર્ટ સાઇઝના ડોક્યુમેન્ટ સાથે 25, 24, 25 તારીખે સવારે 9 વાગે વ્યક્તિગત રૂપે હાજર રહેવાનું રહેશે વિદ્યાલય ખાતે મિત્રો. તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્ટાફ નર્સ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. દિવ્યભાસ્કર વાપી આવૃત્તિમાં 19 જૂન 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો આથી સંબંધ કરતા ઉમેદવારોને જણાવવાનું કે આરોગ્ય કેન્દ્ર જે વઘઈ ખાતે, જિલ્લા ડાંગ ખાતે આવેલું છે મિત્રો, તેમાં જે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એનઆઈસીયુ વિભાગ મંજૂર થયેલ મહેકમ મુજબ બે સ્ટાફ નર્સની જગ્યા ખાલી હોવાથી તારીખ 29 જૂન 2024ના રોજ ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ હોય, નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવાનું રહેશે. લાયકાતની વાત કરીએ તો જીએનએમ અથવા તો બીએસસી કરેલા હોય તેવા ઉમેદવારો સવારે 11 કલાકે હાજર રહેશે 29 જૂનના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, વઘઈ, જિલ્લો ડાંગ ખાતે. ખાસ નોંધ આપેલી છે મિત્રો, અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાથમિકતા અહીંયા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, સામૂહિક આરોગ્ય કેન્દ્ર વઘઈ જે ડાંગ ખાતે આવેલું છે મિત્રો, તેના અંતર્ગત આ સ્ટાફ નર્સ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા સુરત અંતર્ગત મિત્રો ભરતી જાહેરાત છે, જેના અંતર્ગત શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલ, કપોદરા, સુરત ખાતે આવેલી આ સંસ્થા છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત એફિલિએટેડ સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજ જે ઇંગ્લિશ મીડિયમ છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, એડમિનિસ્ટ્રેશન તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની નવ જગ્યા, જેમાં કોમ્પ્યુટર એપ્લિકેશન તેમજ કોમ્પ્યુટર સાયન્સ માટે. એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા છે, જેમાં એમએસસી કેમેસ્ટ્રી માટે. ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા છે, ફિઝિકલ એજ્યુકેશન માટે. લેબ આસિસ્ટન્ટ માટેની બે જગ્યા છે, કોમ્પ્યુટર સાયન્સ અને એપ્લિકેશન માટે, તેમજ એડમિનિસ્ટ્રેશનમાં એકાઉન્ટન્ટ તેમજ ક્લર્ક માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો, download the prescribed application form and score card proforma from the above mention website and apply with filled form, એટલે કે જે અહીંયા વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમારે ફોર્મ ડાઉનલોડ કરવાનું છે, તેમજ તે ફિલ્ડ ભરી અને ત્યારબાદ તમારે જે મોકલવાનું રહેશે મિત્રો, એપ્લાય કરવાનું રહેશે. ક્વોલિફિકેશન, પે સ્કેલ અને સર્વિસ કન્ડિશન છે મિત્રો, તે યુજીસી રેગ્યુલેશન 2018 તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો, પોતાનું સીવી તેમજ ફોટોગ્રાફ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે જાહેરાતના 10 દિવસની અંદર જે રજિસ્ટર આઈડી સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાનું રહેશે મિત્રો. જે કોલેજનું જે એડ્રેસ છે ત્યાં તમે જોઈ શકો છો, રિસ્પેક્ટિવ કોલેજ છે તેના અંતર્ગત તમારે મોકલવાનું રહેશે. 20 જૂન 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જે આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. જે અહીંયા એડ્રેસ પણ આપેલું છે તેના પર તમારે 10 દિવસની અંદર અરજી કરી દેવાની રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સેન્ટ થોમસ સ્કૂલ જે સુરત ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એકાઉન્ટન્સી એન્ડ ઓસી માટે, કોમ્પ્યુટર ટીચર્સ માટે, ઇંગ્લિશ ટીચર માટે, લોઅર પ્રાઇમરી 1થી 5 માટે, મ્યુઝિક ટીચર માટે તેમજ અલગ અલગ જગ્યાઓ આવેલી છે, જેમાં અલગ અલગ લાયકાત પ્રમાણે અહીંયા જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ લાયકાતની માહિતી અહીંયા આપવામાં આવી છે. એક્સેલન્ટ કોમ્યુનિકેશન સ્કિલ તેમજ ઇંગ્લિશમાં પ્રોફિશિયન્સી હોય તેવા ઉમેદવારો, જેને 3 વર્ષની જે લાયકાત અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા પોતાનું સીવી છે મિત્રો, તે 3 દિવસની અંદર અહીંયા એડ્રેસ આપેલું છે, ઈમેલ એડ્રેસ, તેના પર મોકલવાનું રહેશે મિત્રો. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે તમારે ઈમેલ કરવાનું રહેશે મિત્રો, સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે. info@stemssurat.org પર તમારે ઈમેલ એડ્રેસ પર અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સેન્ટ થોમસ સ્કૂલ જે સુરત ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત આવી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ટ્રાફિક બ્રિગેડ જે માનદ સેવક ભરતી અંતર્ગત મિત્રો જાહેરાત છે. ટ્રાફિક પોલીસ સુરત શહેર, ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરત તરફથી ટ્રાફિક બ્રિગેડમાં યુવકો અને યુવતીની પસંદગી કરવામાં આવનાર છે, જેથી નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જણાવેલ સરનામે નિયત ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. ટ્રાફિક બ્રિગેડ એ માનદ સેવા છે, સરકારી તેમજ અર્ધ સરકારી નોકરી નથી. તેમજ માનદ સેવા માટે પ્રતિદિન 300 રૂપિયા તેમજ ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ તરીકે આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, 300 રૂપિયા ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ તરીકે મળવાપાત્ર રહેશે. લાયકાતની ધારાધોરણની વાત કરીએ તો ઉંમર મર્યાદા છે 18 વર્ષથી 40 વર્ષ સુધી, તેમજ શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછા નવ ધોરણ પાસ હોવો જોઈએ.
પુરુષ માટે ઊંચાઈ 160 સેન્ટીમીટર, 55 કિલો વજન તેમજ 800 મીટર દોડ અને 3, સાડા ત્રણ ત્રણ મિનિટમાં પૂરી કરવાની રહેશે. મહિલા માટે 150 સેન્ટીમીટર ઊંચાઈ, 45 કિલો વજન તેમજ 400 મીટરની દોડ 2.5 મીટરમાં પૂરી કરવાની રહેશે. શારીરિક કસોટીના આધારે મેરિટ બનશે અને તેના આધારે પસંદગી કરવામાં આવશે. તેમજ એનસીસી, આરએસબીના ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. સુરત શહેર વિસ્તારમાં રહેતા અરજદારોને પ્રાથમિકતા આપવામાં આવશે. તેમજ અરજી મેળવવા માટેનું સ્થળ મિત્રો, તમે નોંધી લેશો, પોલીસ પરેડ ગ્રાઉન્ડ, અઠવા લાઇન, સુરત ખાતેથી અરજી મેળવી શકશો. અરજી ફોર્મ મેળવવાની તારીખ 22 જૂન 2024થી 26 જૂન 2024 રહેશે, 11થી બપોરના 4 વાગ્યા સુધી. તેમજ અન્ય વિગતો અરજી ફોર્મમાંથી મેળવવાની રહેશે અને ત્યારબાદ તમારે જમા કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત આ જે ટ્રાફિક બ્રિગેડની જે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સનરાઈઝ કોલેજ ઓફ નર્સિંગ, જે દાહોદ ખાતે આવેલી છે મિત્રો, જે recognise by GNC, Gujarat Nursing Council તેમજ Government of Gujarat affiliated with SGG Godhra University affiliated સંસ્થા છે, જેમાં ભરતી જાહેરાત છે. ગોધરા દાહોદ ભાસ્કરમાં 20/6/2024ના રોજ જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો નર્સિંગ માટે, જેમાં એમએસસી વિથ 15 વર્ષનો અનુભવ ધરાવતા હોય, ટીચિંગ અનુભવ. તેમજ એસોસિએટ પ્રોફેસર એચઓડી માટેની જગ્યા છે, જેમાં લાયકાત MSc with 7 years experience ટીચિંગનો. Assistant professor માટે MSc with 3 years experience teaching માટે. તેમજ ટ્યુટર્સ માટેની જગ્યા છે for nursing and DMLT course માટે, જેમાં BSc in nursing, BSc in DMLT કરેલ હોય તેવા ઉમેદવારો, જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો પોતાનું સીવી છે તે અહીંયા 15 દિવસની અંદર મોકલવાનું રહેશે. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ વોટ્સઅપ નંબર પણ આપેલા છે, તેના પર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સનરાઈઝ કોલેજ ઓફ નર્સિંગ છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ધી આકરુંદ ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડ, જે અમુ પોસ્ટ આકરુંદ, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી સંસ્થા છે, જેમાં એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો. વિગતમાં માહિતી જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક, કોમ્પ્યુટરના જાણકાર તેમજ સહકારી ક્ષેત્રના એકાઉન્ટ કામના 5 વર્ષના અનુભવી હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો, ઈચ્છુક ઉમેદવારોએ દિવસ 7માં ઉપરના જણાવેલ સરનામે સ્વહસ્તાક્ષરમાં લખેલી અરજી તેમજ પ્રમાણિત નકલો સાથે રૂબરૂ અથવા તો રજિસ્ટર એડીથી તમારે અરજી કરવાની રહેશે. સરનામું અહીંયા આપેલું છે મિત્રો, તમે નોંધી શકો છો. તેના પર તમારે 7 દિવસની અંદર અરજી કરવાની રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી, જિલ્લા સેવા સદન અંતર્ગત મિત્રો, આ ભરતી જાહેરાત છે, જેમાં કલેક્ટર કચેરી મોરબી માટે કાયદા અધિકારીની એક જગ્યા માટે 11 માસના કરાર આધારિત ફિક્સ વેતનથી ભરવા માટે તેમજ પસંદગી યાદી તૈયાર તૈયાર કરવા સારું જાહેરાતમાં દર્શાવેલ લાયકાત સાથે જે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. આ જાહેરાતની વિગતો તથા અરજીની નિયત કરવામાં આવેલ નમૂનો કલેક્ટર કચેરી મોરબી ખાતેથી જે વેબસાઇટ છે મિત્રો, http/morbi.gujarat.government.in પરથી ડાઉનલોડ કરી મેળવી શકાશે. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ 10 જુલાઈ 2024 છે, ત્યારે તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, આજે મોરબી અંતર્ગત મિત્રો, કાયદા અધિકારીની એક જગ્યા છે કલેક્ટર કચેરી મોરબી અંતર્ગત, જે ફિક્સ વેતનથી ભરવાની છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.